પરંતુ તેમની દાવેદારી વેડાઈ સ્થાનિક જનતાએ તેમને ખોબા ભરીને મત આપ્યા હતા ત્યારે પોતે વિકાસ કાર્યો રૂપે તેનું ઋણ અદા કરતા હોવાની લાગણી વ્યક્ત કરી હતી પત્રી માર્ગ મંજૂર થઈ ગયો છે અને વાઘુરા બગડા ફાચરિયા માર્ગને પણ મંજૂરી મળી જશે તાલુકાના રતાડિયા સિરાચા ભદ્રેશ્વર લોણી બેરાજા ટેકરી વડાલા સહિતના વિસ્તારોમાં વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરીએ જણાવ્યું હતું કે વિકાસકામો આગળ ધપી રહ્યા છે અને ભાજપ સરકાર જે જાહેરાત કરે છે એ કામો પૂર્ણ કરે છે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ રચનાબેન પ્રણવભાઈ જોશીએ બારોઈ રોડ શ્રેષ્ઠ બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે દેશની સાથે મુન્દ્રામાં પણ અનેક વિકાસના કામો ચાલી રહ્યા છે બગીચા બન્યા છે અને મહિનામાં નર્મદાના પાણીના આગમન સાથે નર્મદાના પાણી ઘર ઘર પહોંચશે આ પહેલા મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજાએ મહેમાનોનું સ્વાગત કર્યું હતું અને મુન્દ્રા તાલુકા પંચાયતમાં આવતા અરજદારો માટે ઠંડા પાણી અને છાસ કેન્દ્રને ખુલ્લો મુકાયો હતો અને સરકારી કચેરીઓને અપીલ કરી હતી કે કચેરીઓમાં આવતા અરજદારો માટે ઠંડા પાણી અને છાસની સુવિધા રાખી અને તાલુકાના ગામડાઓના લોકોને આવેદન કર્યું હતું કે આ ગરમીની સીઝનમાં વૃક્ષો વાવવા માટે પક્ષીઓ માટે ચણ અને પાણીના કુંડા મુંદ્રા તાલુકા પંચાયત ખાતે દાતાઓના સહયોગથી આપવામાં આવશે આ પ્રસંગે તાલુકા સખી મંડળોને સાડત્રીસ લાખના ચેક અર્પણ કરાયા હતા આ ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવી પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી શક્તિસિંહ જાડેજા મહેન્દ્રભાઈ ગઢવી તેમજ પ્રેમજી સોધમ વિશ્રામભાઈ ગઢવી પ્રણવ જોશી યુવરાજસિંહ જાડેજા પ્રેમજીભાઈ ડુંગરી સામજીભાઈ નિંજાર અમુલ દેઢિયા તેમજ દિલીપ ગોર અરવિંદભાઈ પટેલ મુંદ્રા તાલુકા વિકાસ અધિકારી અનિલ ત્રિવેદી ઉપરાંત વિવિધ ગામના પદાધિકારીઓ હોદ્દેદારો કાર્યકરો તેમજ તલાટીઓ તથા બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા મહાવીર જયંતીની આપ સૌના દર્શક મિત્ર આપના મારફતે સૌ દર્શક મિત્રોને હું મહાવીર જયંતીની શુભકામના પાઠવું છું ભગવાન મહાવીરે કરુણાનો સંદેશ સેવાનો સંદેશ અનેકાંતવાદનો સંદેશ આપણને સૌને આપ્યો છે અહિંસાનો સંદેશ આપ્યો છે ત્યારે આપણે સૌ કોઈ એના માર્ગે ચાલીને સમગ્ર વિશ્વની સૃષ્ટિનું સમગ્ર જીવ માત્રનું ભલું થાય એના માટેના આપણે સૌ કોઈ કાર્ય કરી એ પૈકી આજે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની ડબલ એન્જિનની સરકાર દ્વારા મુન્દ્રા તાલુકામાં અને શહેરમાં વિવિધ રસ્તાઓ ગટર પાણી પાણી બચાવવાના સંદર્ભમાં સંસ્કૃત પાઠશાળાના શેડના સંદર્ભમાં સમાજવાડીઓના સંદર્ભમાં વિવિધ કાર્યોનો લગભગ દસ કરોડથી વધારે રકમનો આજે પ્રારંભ કરાયો છે જે સૌ કોઈ આઠ દસ ગામોની અંદર એકસાથેનો અહીંથી પ્રારંભ કરાયો છે એટલે લોકોને સુખાકારીમાં આ વસ્તુઓનો ઉપયોગી થશે જે મુન્દ્રાનો મુખ્ય રસ્તો છે બારોઈ વાળો જે રસ્તો ત્યાં ગટર લાઈનનું કામ લગભગ પૂર્ણતાના આરે છે તો એ જે ગટર લાઈન ખોદ્યા પછી જે રસ્તો બગડ્યો છે તો એ રસ્તો લગભગ એકોતેર લાખ રૂપિયાના ખર્ચે બની રહ્યો છે લુણી ગામમાં પણ જે બાકી રહેતો રસ્તો છે એ પણ બની રહ્યો છે લુણી ગામ અને એના વચ્ચે જે કેટલાક કલવટ છે તો એ કલવટ પણ બની રહ્યા છે એ જ પ્રકારે અલગ અલગ વિષયના અલગ અલગ ગામોના રસ્તાઓ અને અન્ય અન્ય ગામોના વિકાસ કાર્યોનું આજે મુન્દ્રા તાલુકા પંચાયતના સૌ પદાધિકારીઓ પ્રમુખશ્રી અને નગરપાલિકાના સૌ પદાધિકારીઓ પ્રમુખશ્રી સંગઠનના સૌ હોદ્દેદારો સાથે મળીને આ કાર્યનો પ્રારંભ કરાવ્યો છે હું ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ધારાસભ્યશ્રીઓની ગ્રાન્ટમાં માતબર રકમ એક કરોડ રૂપિયાનો વધારો કર્યો છે અને એ રકમ પૈકી દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક સંકલ્પ અને આહવાન કર્યું છે કેચ ધ રેઇનનું એટલે કે વરસાદી પાણીને બચાવવા માટેનું આહવાન કર્યું છે એ આહવાનની અંદર પચાસ લાખ રૂપિયા જેટલી રકમ વાપરવાનો આગ્રહ એની અંદર ગાઈડલાઈનમાં આવેલો છે તો એ પ્રકારે ખૂબ આનંદની વાત છે હું તો મારા ચૂંટણીના પ્રચારના સમયથી જ જે તે વખતે પર્યાવરણ અને પાણી બચાવવાના સંદર્ભમાં આપણા વિસ્તારમાં માંડવી અને મુન્દ્રા તાલુકાના બંને તાલુકાઓમાં પાણી બચાવવાના પછી એ બોરના કાર્યો હોય ચેકડેમના કાર્યો હોય મોટા તળાવોના કાર્યો હોય એમ ગત વર્ષે પોણા બસો તળાવો બસો આડત્રીસ જેટલા બોર આ વખતે એ બોરનું પણ સફાઈનું કાર્ય થઈ રહ્યું છે એમાં વિશેષ હજી ડેમો પણ બીજા મંજૂર થયા છે અને હવે આ નવી ગ્રાન્ટ આવી છે તો હવે સુજલામ સુખલામના કાર્યો પણ થશે અને સાથે સાથે આ કાર્ય ગ્રાન્ટમાંથી પણ જે રહી જતા હશે કોઈ ગામનું હશે કાર્ય તો એ કાર્યમાં પણ આપણને ઉપયોગી થશે એની મને પૂર્ણ શ્રદ્ધા છે અને લોકોને ફાયદો થશે હિતાએ સર્વજન સુખાયના વિચારોથી ચાલતા આ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ એ પક્ષુ પક્ષીઓ માટે પણ એટલી જ ચિંતા કરે છે તમે જોયું કે અહીંથી બોલ પક્ષીઓ માટે ચકલી ઘર છે પાણીના કુંડા છે એનું વિતરણ તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી મણપતસિંહભાઈના માધ્યમથી આ કરવામાં આવ્યું છે એટલે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અબોલ જીવો પ્રત્યે પણ એટલી જ ઉદાત્ત ભાવનાથી અને સકારાત્મક ભાવનાથી એ જોડાયેલો હતું આજે અહીં સમાગોગા સખી મંડળ જરપરા સખી મંડળ અને ભૂતપુર સખી મંડળ એ પ્રકારે ત્રણ ગામના સખી મંડળોને સરકારશ્રી દ્વારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ હંમેશા મહિલા સશક્તિકરણ માટે કાર્યો કરતા રહેતા હોય છે ભારતીય જનતા પાર્ટીનો પણ નેમ છે કે બહેનોને મહિલાઓને પોતે સશક્ત બને આત્મનિર્ભર બને એટલે પોતાના પરિવારને પણ ઉપયોગી થાય સમાજને ઉપયોગી થાય એ રીતે એ બહેનો પોતાનો ઉદ્યમ કરી શકે એ માટે બહેનોના હાથમાં મૂડી જોઈએ છે તો એ મૂડી છે સેલ્ફ હેલ્પ ગ્રુપ દ્વારા મળતી હોય છે અને સેલ્ફ હેલ્પ ગ્રુપની અંદર પણ એક વખત સરકાર થોડી મૂડી આપે છે એ મૂડી બહેનો વાપરે એ પાછી આવે અને એ બરાબર ચાલતો વહીવટ હોય તો સરકાર એમાં વધારે મૂડી આપતી જતી હોય છે આમ કુલ મળીને આજે લગભગ સાડા લાખ રૂપિયા જેટલી મોટી માતબર રકમ બહેનોના હાથમાં આપી છે એ બહેનો પોતાનું મંડળ દ્વારા પોતાના પરિવારને પોતાના ગામને પોતાના સમાજને કોઈને કોઈ રીતે ઉપયોગી થશે અને પોતે આત્મનિર્ભર થશે અને સમાજને અને ઘરને પરિવારને અને કુટુંબને ઉપયોગી થશે એની મને શ્રદ્ધા છે આજે મુન્દ્રા તાલુકામાં વિવિધ સરકારી યોજનામાંથી એટલે કે રતાળિયા ગામે વિવિધ યોજના હેઠળ ખાતમુહૂર્ત સિરાચા ગામે વિવિધ યોજના હેઠળ ખાત એમ ખાતમુહૂર્ત નાણાં પંચ તાલુકા પંદરમું નાણાં પંચ ગ્રામ પંચાયત સો ભંડોળ તેમજ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના સ્ટેટ આર એન્ડ ની જે ગ્રાન્ટો છે તે રોડ રસ્તાની એમ કુલ ટોટલ મળીને દસ કરોડ ત્રીસ લાખ ત્રણ હજાર નવસો નવ્વાણું ના ટોટલ આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ માનનીય શ્રી આપણા મુન્દ્રા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું એમાં સંગઠનના શહેર તેમજ તાલુકાના પ્રમુખો નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી રચનાબેન તેમજ તાલુકા પંચાયતની તમામ બોડી પદાધિકારીઓ નગરપાલિકાની તમામ બોડી પદાધિકારીઓ તેમજ આજુબાજુના ગામમાંથી ભાજપના કાર્યકર્તા તેમજ ખૂબ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજે અમે અહીંયા અહીંયા તાલુકા પંચાયતમાં પણ જે અરજદારો આવે છે જે દૂર દૂરથી આવે છે એમને ઠંડુ પાણી અને છાસની પણ અહીંયા સગવડ કરી છે જે આવી કાળજાળ ગરમી છે આવી કાળઝાળ ગરમીમાં ઠંડુ પાણી અને છાસ તમામ અરજદારો માટે અહીંયા રાખેલ છે અગલા વર્ષે પણ રાખેલ હતી અને હું અપીલ કરું છું કે જેટલી જેટલી સરકારી કચેરીઓ છે જ્યાં જ્યાં અરજદારો આવે છે એ બધા આખા કચ્છને હું અપીલ કરું છું કે કોઈ પણ અરજદાર આપણી કચેરીમાં આવે તેને ઠંડુ પાણી અને છાસની તમામ કચેરીઓ જોગવાઈ કરે એમાં આ કાળજાર ગરમીમાં ઘણી રાહત થશે અને આવી કાળઝાળ ગરમીઓમાં ગામો ગામ જે તાલુકામાં જેટલા ગામો છે ત્યાં વૃક્ષો છે એના માટે પક્ષીઓ માટે પાણી માટે અને ચણ માટેની પણ અમે અહીંયા તાલુકા પંચાયતમાં દેવામાં આવશે તાલુકા પંચાયતમાંથી એ અમારા દાતાશ્રીઓના સહયોગથી દેવામાં આવશે એવી રીતે કુંડા કે જે પણ ગામોમાં કુંડાની જરૂર હોય એ અમારો અહીંયા તાલુકા પંચાયતમાં સંપર્ક કરે જેથી અમે એમને ચકલી પક્ષીઓ માટે પાણી અને ચણ માટે પણ આપી શકશું